નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે બાર સપ્ટેમ્બર અને વાર થયો છે શુક્રવાર. ત્યારે મિત્રો, પરેશભાઈ ગોસ્વામીની નવી નકોર આગાહી સામે આવી છે. પરેશભાઈ ગોસ્વામીએ ચોમાસાના વિદાયને લઈને ઓફિશિયલી તારીખ જાહેર કરી છે. જ્યાં દર્શક મિત્રો, બાવીસથી લઈને પચીસ સપ્ટેમ્બરના રોજ ગુજરાતમાંથી વિધિવત રીતે ચોમાસાની વિદાય થશે. સામાન્ય રીતે મિત્રો, ચોમાસાની વિદાય પંદર સપ્ટેમ્બરના રોજ થતી હોય છે, પરંતુ આ વર્ષે એન્ટી cyclone રચાણું છે. ખાસ કે મિત્રો, રાજસ્થાન અને પાકિસ્તાનના વિસ્તારોમાં અત્યારે એન્ટી cyclone રચાણું છે, જેના કારણે ચોમાસું એક અઠવાડિયું મોડું વિદાય લેશે. બીજી તરફ પરેશભાઈ ગોસ્વામીની આગાહી તો સામે આવી છે. આ સાથે સાથે અંબાલાલ પટેલે પણ મિત્રો નવા નક્ષત્રને લઈને ડરામણી આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે ગુજરાતમાં નવરાત્રિથી લઈને દિવાળી સુધી વરસાદી ઝાપટા પડશે. ખાસ કરી મિત્રો, બંગાળની ખાડીની અંદર અત્યારે અસ્થિરતા સર્જાણી છે, જેના કારણે મિત્રો આગામી દિવસોમાં નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ ગુજરાતના ઘણા બધા ભાગોને અસર કરશે. અંબાલાલ પટેલનું કહેવું છે કે ગુજરાતમાં આગામી દિવસોમાં, જેમાં પણ પંદરથી લઈને વીસ સપ્ટેમ્બરના રોજ એક બંગાળની ખાડીમાંથી નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરના એરિયામાંથી આગળ વધીને ગુજરાતમાં ડિપ્રેશનની પરિસ્થિતિ સુધી પહોંચશે. તો ગુજરાતમાં આગામી અડતાલીસ કલાક દરમિયાન ભારેથી ભારે વરસાદની આગાહી પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. હવામાન વિભાગની પણ આગાહી સામે આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં ચૌદ અને પંદર તારીખના રોજ ગુજરાતના દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની સાથે સૌરાષ્ટ્રના ભાગોમાં અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે યલો એલર્ટની જે વોર્નિંગ છે એ દર્શાવી છે. સાથે મિત્રો, ગુજરાતમાં આવનારું નવું નક્ષત્ર આવતીકાલે એટલે કે તેર સપ્ટેમ્બરના રોજ નવું નક્ષત્ર શરૂ થશે. પૂર્વા નક્ષત્રની શરૂઆત થશે અને આ નક્ષત્રનું વાહન કયું છે? સાથે મિત્રો, આવનારા નક્ષત્રને લઈને, વાવાઝોડાને લઈને હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામી શું નવી નકોર આગાહી વ્યક્ત કરી છે, તમામે તમામ હવામાન સમાચાર એક પછી એક જાણીએ. એ પહેલા મિત્રો, તમે જો અમારી આ Gujju Weather યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સૌથી પહેલા મિત્રો, આપણે જણાવી દઈએ તો આવતીકાલથી બંગાળની ખાડીમાં નવું લો પ્રેશર બનવા જઈ રહ્યું છે, જેની સીધી અસર ગુજરાત રાજ્યના દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોને થશે. એટલે કે મિત્રો, ગુજરાતમાં આ વર્ષની છેલ્લી વરસાદી સિસ્ટમ છે બંગાળની ખાડીમાં બની રહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ આગળ વધીને લો પ્રેશર અને લો પ્રેશરમાંથી ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત થશે, જેના કારણે મિત્રો ગુજરાતના દક્ષિણ પૂર્વ ગુજરાતના જેમાં ડાંગ, વલસાડ, નવસારી, સુરત, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારમાં અતિશય ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. બીજી તરફ મિત્રો, અંબાલાલ પટેલની પણ આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રવિવારથી ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે અને નવરાત્રી સુધી આ વરસાદની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. મિત્રો, આપણે જણાવી દઈએ તો વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં નવરાત્રીના સમયગાળા દરમિયાન ધોધમાર વરસાદ પડ્યો હતો. તો એવી જ રીતે મિત્રો વર્ષ બે હજાર પચીસમાં પણ આ વર્ષે પણ ગુજરાતમાં ફરી એક વખત ખેલૈયાઓના રંગમાં ભંગ પાડશે આ વરસાદનો નવો રાઉન્ડ. આ વર્ષે નવરાત્રીના પહેલા ત્રણ દિવસ દરમિયાન વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડશે તેવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. જેમાં મિત્રો બાર તારીખથી લઈને અઢાર સપ્ટેમ્બરના રોજ ગુજરાતના વલસાડ અને ડાંગના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે. સાથે સાથે અઢારથી લઈને પચીસ સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ મિત્રો એકથી દોઢ ઇંચ સુધીનો વરસાદ પડશે. અને મિત્રો ચોમાસું સપ્ટેમ્બર મહિનાના અંત સુધી લાંબુ ચાલુ રહેશે તેવી પણ આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આ વર્ષે અરબી સમુદ્ર કે બંગાળની ખાડીમાં upper air cyclonic circulation, low પ્રેશરની સિસ્ટમના લીધે ચોમાસું લાંબુ રહેશે તેવી આગાહી પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. સાથે સાથે મિત્રો પરેશભાઈ ગોસ્વામીની પણ નવી અને નક્કર આગાહી સામે આવી છે. બંગાળની ખાડીમાં સિસ્ટમ અસ્થિરતાના ભાગરૂપે બનતી જોવા મળી છે. બંગાળની ખાડીમાં સિસ્ટમ અસ્થિરતા બની છે, જેના કારણે મિત્રો આજે અને તેર તારીખે એટલે કે મિત્રો આવનારા બે દિવસ દરમિયાન ગુજરાતમાં વરસાદની શક્યતા રહેલી છે. જેમાં પંદર અને સોળ તારીખના રોજ ગુજરાતમાં અતિશય ભારે વરસાદની આગાહી છે. આ સિસ્ટમ ખૂબ મજબૂત નહીં બને, પરંતુ સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગરૂપે ગુજરાતમાં વરસાદની સંભાવના છે. અતિ ભારે વરસાદની સંભાવના ખૂબ ઓછી છે, પરંતુ મધ્યમથી હળવા વરસાદ જોવા મળશે. જેમાં પંદરથી લઈને વીસ તારીખ આસપાસ ગુજરાતના ચાલીસથી પચાસ ટકાના જે વિસ્તારો છે ત્યાં વરસાદ પડી શકે છે. આગાહીના ભાગરૂપે કહી શકાય કે એકથી બે ઇંચ સુધીના વરસાદ, તો અમુક વિસ્તારોમાં બેથી ચાર ઇંચ સુધીના વરસાદ પડે તેવી આગાહી પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. ગુજરાતમાં ત્રણ પોર્ટ એટલે કે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટા છવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી અને અમુક ભાગોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પણ પડશે તેવી પણ આગાહી પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. હાલ મિત્રો જે તમે આગાહીનો ચાર્ટ જોઈ શકો છો તેમાં એવી આગાહી સામે આવી છે કે નવરાત્રીના ત્રણ દિવસ, જેમ કે મિત્રો નવરાત્રી છે બાવીસ તારીખના રોજ શરૂ થશે. બાવીસ તારીખના રોજ ગુજરાતના ઘણા બધા ભાગોમાં વરસાદની આગાહી છે. ત્રેવીસ તારીખના રોજ, ચોવીસ તારીખ અને પચીસ તારીખના રોજમાં મિત્રો ગુજરાતમાં આંશિક વરસાદની આગાહી છે. જેમાં ખાસ કે મુખ્યત્વે મુખ્યત્વે મિત્રો બાવીસ, ત્રેવીસ અને ચોવીસ તારીખના રોજ ગુજરાતના ઘણા બધા ભાગોમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથેનો ધોધમાર વરસાદ છે જોવા મળશે. સૌથી વધારે આગાહી છે મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જોવા મળી છે. ખેલૈયાઓની મોજ બગડશે. હાલના જે મોડેલો સામે આવી રહી છે એ પ્રમાણે ગુજરાતમાં અતિશય ભારે વરસાદની આગાહી દક્ષિણ ગુજરાતના ભાગોમાં દર્શાવવામાં આવી છે. હવે મિત્રો આપણે જાણીશું અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો જે નકશો જાહેર કર્યો છે એ નકશા વિશે કે અત્યારે ગુજરાતનું હવામાન કેવું છે. જેમાં મિત્રો આજે તો ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા જોવા મળે છે. ફરી એકવાર ગુજરાતમાં વાતાવરણની અસ્થિરતા સર્જાશે. જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ મિત્રો તમે જોઈ શકો છો તેર તારીખ એટલે કે શનિ અને રવિવારે ચૌદ તારીખના રોજ પણ ગુજરાતના દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને ખાસ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની આગાહી સામે આવી છે. આ રીતે મિત્રો વાત કરવામાં આવે તો પંદર તારીખના રોજ પણ ગુજરાતના મધ્ય ગુજરાતના જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારમાં વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા જોવા મળી છે. જેમાં ખાસ મિત્રો ચૌદ તારીખના રોજ એલર્ટવાળી જે હવામાન વિભાગની આગાહી છે એમના વિશે વાત કરીએ તો મિત્રો દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, નવસારી, ડાંગ, આ સાથે મિત્રો વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી લાગુના વિસ્તારમાં હવામાન વિભાગ તરફથી યલો એલર્ટવાળી વોર્નિંગવાળો જે મેપ છે જાહેર થયો છે. પંદર તારીખના રોજ ગુજરાતમાં વરસાદની માત્રા અને વિસ્તાર બંનેમાં વધારો થશે, પરંતુ કચ્છ છે, ઉત્તર ગુજરાતના ભાગ છે, સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની જે શક્યતા છે ખૂબ ઓછી જોવા મળશે. ફરી ગુજરાતમાં પવનની ઝડપ વધશે. ગુજરાતમાં વીસથી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ શકે છે, પરંતુ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ચોમાસું ફરી એકવાર સક્રિય થયું છે તેવા હવામાન સમાચાર છે. સોળ તારીખના રોજ પણ તમે જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની સંભાવના સામે આવી છે, નહીં કે પછી સૌરાષ્ટ્રના ભાગોની અંદર કોઈ વરસાદી આગાહી છે સામે આવી છે. હવે મિત્રો આપણે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે જે રીતે બંગાળની ખાડીમાં આજે નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બનશે, જે આગામી શનિ રવિવારે ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરી શકે છે. હાલનું મિત્રો તમે સેટેલાઇટ પિક્ચર પણ જોઈ શકો છો કઈ રીતે વરસાદી સિસ્ટમ છે આકાર પામી રહી છે. આ વર્ષ બે હજાર પચીસની છેલ્લી વરસાદી સિસ્ટમ હશે અને જેની સીધી અસર ગુજરાત રાજ્યને પણ થશે. નવરાત્રિથી લઈને દિવાળી સુધી પણ અંબાલાલ પટેલે પોતાની આગાહીઓ વ્યક્ત કરી છે. જેમાં મિત્રો ખાસ કરીને આજે વહેલી સવારથી જ ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગોમાં વાતાવરણની અસ્થિરતા જોવા મળી છે. અરબ સાગરનો દરિયો પણ આગામી દિવસોમાં ફરી એકવાર સક્રિય થશે, જેના કારણે મિત્રો એના જેના કારણે પણ મિત્રો ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની આગાહી છે. જેમાં મિત્રો તેર તારીખના રોજે વરસાદી સિસ્ટમ સીધી બંગાળની ખાડીથી આગળ વધીને મધ્ય ભારતના ભાગોથી લઈને મુંબઈ અને કર્ણાટક આજુબાજુના જે દરિયાકાંઠાના ભાગો છે, બેંગલુરુ બેંગલુરુ લાગુના વિસ્તારો સુધી આ વરસાદી સિસ્ટમ પહોંચશે અને જેની સીધી અસર ગુજરાતના દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં જોવા મળશે. ફરી એકવાર મિત્રો ગુજરાતમાં ભારેથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. પરેશભાઈ ગોસ્વામીનું કહેવું છે કે ગુજરાતમાં કહી શકાય કે ચૌદ અને પંદર તારીખના રોજ વરસાદની જે આગાહી છે સાચી પડવા જવાની છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ હવે ઉત્તર ગુજરાતના ભાગોમાં, જેમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોને વધારે અસર નહીં કરે, પરંતુ આ વખતે મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગો છે, આ સાથે સૌરાષ્ટ્રના ભાગો છે એમને અસર કરશે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો ચૌદ તારીખના રોજ જે વરસાદી સિસ્ટમ છે એ અરબ સાગરના માધ્યમથી આગળ વધીને સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોને અસર કરી શકે છે. હવે મિત્રો બિપોરજોય વાવાઝોડાની યાદ ફરી એકવાર તાજી થશે. જે રીતે મિત્રો ગુજરાતમાં ફરી એક વખત પૂરની આગાહી સામે આવશે. ગુજરાતમાં ફરી એકવાર મેઘ તાંડવ જળ હોનારત સર્જાશે, આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે. ગુજરાત ફરી એક વખત ડૂબતું જોવા મળવાનું છે, કારણ કે મિત્રો હવે અરબ સાગરમાંથી આ વરસાદી સિસ્ટમ આવવાના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોમાં જેમાં માછીમારોને આગામી ત્રણ દિવસ સુધી માછીમારી ન કરવા સાવચેત રહેવા માટે હવામાન વિભાગે અપીલ કરી છે. જેમાં પંદર તારીખના રોજ ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે અને આવતીકાલે એટલે કે મિત્રો તેર તારીખના રોજ નવું નક્ષત્ર શરૂ થવા જઈ રહ્યું છે. નવું નક્ષત્ર જેમનું નામ છે પૂર્વા નક્ષત્ર અને આ નક્ષત્રનું વાહન શિયાળ કહેવામાં આવે છે. અને મિત્રો શિયાળ રડશે તો ગુજરાતવાસીઓને રડાવશે. અને મિત્રો આ વરસાદી રાઉન્ડ છે માત્ર ખાસ કરીને રાત્રિના બપોરથી લઈને સાંજના સમયગાળા દરમિયાન ગુજરાતમાં વરસાદની માત્રા અને વિસ્તારમાં ભારે વધારો થતો હોય છે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો પંદર તારીખના રોજ વાવાઝોડા સાથે વરસાદની પણ આગાહી હવામાન વિભાગ સાથે અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર મિત્રો ખાસ પંદર તારીખના રોજ આ વરસાદી સિસ્ટમનો છેડો છે એ દક્ષિણ ગુજરાતના ભાગો સુધી પહોંચશે, જેના કારણે સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારોમાં હવામાન વિભાગની યલો એલર્ટવાળી મિત્રો વોર્નિંગવાળી જે આગાહી છે સામે આવી છે. દક્ષિણ ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના પણ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ લાગુના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જેમાં ખાસ પંદરથી લઈને વીસ તારીખના રોજ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે. આ સમયગાળા દરમિયાન ગુજરાતના દરિયાકાંઠે પાંત્રીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે તેવી પણ આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હાલ મિત્રો આગાહીનો જે ચાર્ટ સામે આવી રહ્યો છે, વેધર ડેટા સામે આવી રહ્યો છે, વેધર મોડલ સામે આવી રહ્યો છે, એમના વિશે વાત કરીએ તો મિત્રો બંગાળની ખાડીમાં અત્યારે નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બની છે અને આ વરસાદી સિસ્ટમની દિશા પણ મિત્રો ઉત્તરીય ભારત અને પશ્ચિમી ભારત તરફ હોવાના કારણે ફરી એકવાર ગુજરાતમાં વરસાદની માત્રા અને વિસ્તારમાં બંનેમાં વધારો થશે. મિત્રો ગુજરાતમાં વરસાદનો છેલ્લો રાઉન્ડ ઘણા બધા ભાગોને પણ સાફ કરી શકે છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર હવામાન વિભાગ તરફથી આગામી દિવસોમાં રેડ એલર્ટની જે વોર્નિંગ છે પણ જાહેર કરવામાં આવે તેવી પણ આગાહી મિત્રો હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ વરસાદી સિસ્ટમની ઓછી અસર છે મિત્રો ખાસ કચ્છના ભાગો છે, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી લાગુના વિસ્તારોમાં ઓછી અસર જોવા મળશે. બાકી ગુજરાતના ચાલીસથી લઈને પચાસ ટકાના જે વિસ્તારો છે ત્યાં મિત્રો વરસાદની શક્યતા છે ખૂબ જ વધારે જોવા મળી છે. ફરી એકવાર ગુજરાતમાં જળ હોનારત સર્જાશે. ગુજરાતમાં રીતસરની મેઘતાંડવ થવાની પણ આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જેમ મિત્રો સમયગાળો પસાર થતો ગયો તેમાં વરસાદી સિસ્ટમ છે ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગોને સાફ કરીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર પણ કરંટ જોવા મળી રહ્યો છે. હવે અરબ સાગરનો દરિયો ગાંડોતુર થશે. ગુજરાતમાં ફરી એક વખત તોફાની પવનો, વીજળના ચમકારા, આંધી, તુફાન, વંટોળ સાથે ભારેથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવે મિત્રો આપણે જાણીશું કે જે રીતની પરેશભાઈ ગોસ્વામીની આગાહી હતી કે ચારથી લઈને જે આઠ તારીખનો સમયગાળો હતો ત્યારે ગુજરાતમાં એક વાવાઝોડાવાળી વરસાદી સિસ્ટમ આવી હતી, એ બંગાળની ખાડીથી ગુજરાત નજીક પહોંચી અને જ્યારે તે ઉત્તર ગુજરાતના ભાગોથી એ વરસાદી સિસ્ટમે યુટર્ન લીધો હતો, એટલે કે મિત્રો ડીપ ડિપ્રેશનની સ્થિતિમાં ગુજરાતમાં એ વરસાદી સિસ્ટમ હતી ત્યારે તે ફરી એક વખત લો પ્રેશરના એરિયામાંથી ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બની હતી. જ્યારે રાજસ્થાન અને ગુજરાતના જે કોર્નરના ભાગો હતા ત્યાંથી આ વરસાદી સિસ્ટમે યુટર્ન લીધી અને પાકિસ્તાન અને પાકિસ્તાનથી લઈને કરાચી અને કરાચીમાં એ વરસાદી સિસ્ટમે પૂરની સ્થિતિનું પણ નિર્માણ કર્યું હતું. ડીપ ડિપ્રેશનમાંથી ફરી એ વરસાદી સિસ્ટમ લો પ્રેશરના એરિયામાંથી આગળ વધીને અરબી સમુદ્રની અંદર આ વરસાદી સિસ્ટમ છે એ પહોંચતી જોવા મળી છે અને અરબી સમુદ્રની અંદર અત્યારે આ વરસાદી સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં છે. તો મિત્રો આ વરસાદી સિસ્ટમની ગુજરાતમાં શું ફરી એક વખત અસર થશે? શું મિત્રો ગુજરાતમાં હજુ પણ વાવાઝોડા સાથે વરસાદની આગાહી સામે આવી છે? કારણ કે મિત્રો જે વેલમાર્ક લો પ્રેશર વરસાદી સિસ્ટમ છે એમનો એરિયો પણ ગુજરાતથી ઘણો દૂર જતો જોવા મળી રહ્યો છે. આમ તો આ વરસાદી સિસ્ટમ ઓમાન દેશ તરફ ફંટાણી છે અથવા તો અરબ સાગરના દરિયાના મધ્ય ભાગના વિસ્તારો છે, પશ્ચિમી અરબ સાગરનો ભાગ છે, ત્યાં વરસાદી સિસ્ટમ છે વેર વિખેરાઈ જતા આ વરસાદી સિસ્ટમ ખૂબ જ નબળી પડી છે. તો શું ગુજરાતમાં હજુ પણ ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધશે? સાથે મિત્રો આગામી દિવસોની અંદર જે રીતે પરેશભાઈ ગોસ્વામી આગાહી વ્યક્ત કરી છે, એન્ટી cyclone રચાણું, જેના કારણે ગુજરાતમાં ચોમાસું એક વર એક અઠવાડિયું મોડું વિદાય લેશે, તેને લઈને મિત્રો વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જાણીશું. વાવાઝોડા સાથે વરસાદની આગાહી, પરેશભાઈ ગોસ્વામીની આગાહી, અંબાલાલ પટેલની આગાહી સાથે નવા નક્ષત્રની પણ આગાહી. એ પહેલાં મિત્રો અત્યારનું ગુજરાતનું હવામાન કેવું છે? આજે વહેલી સવારથી ગુજરાતના કયા વિસ્તારની અંદર વરસાદની માત્રા અને વિસ્તારમાં વધારો થશે? તો સૌથી પહેલાં મિત્રો અત્યારે પાકિસ્તાન, રાજસ્થાનના વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળવાળી વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ છે. એના ભાગરૂપે ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વરસાદી છાંટા જોવા મળી રહ્યા છે, વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. તો અમુક ભાગોમાં ગુજરાતમાં હજુ પણ ગરમી, ઉકળાટ અને બફારાનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. સૌથી પહેલો પહેલાં મિત્રો જો વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલની આગાહી અનુસાર ઉત્તર ગુજરાતના ભાગોમાં અત્યારે જેમાં પાલનપુર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, સુઈગામમાં પણ અત્યારે વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ અત્યારે વાતાવરણની અસ્થિરતાના કારણે હળવાથી મધ્યમ વરસાદ, તો સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે બંગાળની ખાડીમાં, જે આજે સાંજથી તેર તારીખની વહેલી સવાર અને શનિ રવિનો તે આ દિવસો, શનિ રવિના જે આ રજાના દિવસોની અંદર ગુજરાતની ફરી એકવાર પથારી ફરશે. ગુજરાતમાં આ વરસાદનો અંતિમ રાઉન્ડ ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરી શકે છે અને આગામી દિવસોમાં મિત્રો બેથી ત્રણ ઇંચ સુધીના વરસાદ, તો અમુક ભાગોમાં ત્રણથી પાંચ ઇંચ સુધીના વરસાદ જોવા મળશે. કોઈ અતિશય ભારે વરસાદ કે વાવાઝોડાની આગાહી અત્યારે હાલ સીમિત પૂરતી જોવા નથી મળી, પરંતુ તેર તારીખના રોજ આ વરસાદી સિસ્ટમ ખાસ કરીને મુંબઈના દરિયાઈ કાંઠાના ભાગો સુધી પહોંચી જશે અને આ વરસાદી સિસ્ટમ અરબ સાગરના દરિયામાંથી યુટર્ન લઈને ગુજરાતના સૌરાષ્ટ્રના અને કચ્છના ભાગોની સાથે દક્ષિણ ગુજરાતના ભાગોને ધમરોળશે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી રેન અને ઠંડર, વીજળીના ચમકારા અને વાવાઝોડાવાળી આગાહી સામે આવી છે, જેમાં ચૌદ તારીખની વહેલી સવારથી આ વરસાદી સિસ્ટમ સતત પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે. તો એવું લાગી રહ્યું છે કે ગુજરાતમાં આ વરસાદનો અંતિમ રાઉન્ડ જોવા મળશે. ત્યારે નવા નક્ષત્ર એટલે કે મિત્રો જે રીતે પૂર્વા નક્ષત્રની શરૂઆત ગુજરાતમાં તેર તારીખથી થશે અને ચૌદ તારીખના રોજ રવિવાર છે અને રવિવારના દિવસે ગુજરાતમાં રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. એટલે કે મિત્રો ચૌદ અને પંદર તારીખના રોજ આ વરસાદી સિસ્ટમ લો પ્રેશરમાંથી ડિપ્રેશનની કેટેગરી સુધી ગુજરાતમાં પહોંચશે અને આ વરસાદી સિસ્ટમ ડિપ્રેશનની કેટેગરી સુધી પહોંચતા ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદનો પણ નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, જેમાં ખાસ અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં હજુ પણ ચોમાસું લાંબુ ચાલશે. ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનાના અંતિમ દિવસોમાં તો ક્યારેક એવી પણ આગાહી સામે આવી છે કે ગુજરાતમાં દિવાળીના સમયગાળા દરમિયાન પણ માવઠાની પણ આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. પરેશભાઈ ગોસ્વામી તો ઓફિશિયલી તારીખ જાહેર કરી દીધી છે કે ગુજરાતમાં બાવીસથી લઈને પચીસ સપ્ટેમ્બરના રોજ ગુજરાતમાંથી વિધિવત રીતે ચોમાસું વિદાય તરફ આગળ વધશે, જેના કારણે મિત્રો ગુજરાતમાં પંદરથી લઈને વીસ તારીખનો જે આ સમયગાળો છે, આ સમયગાળા દરમિયાન ગુજરાતમાં નવો વરસાદનો રાઉન્ડ ઘણા બધા ભાગોને સાફ કરી શકે છે. જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ મિત્રો ગુજરાતના વાતાવરણમાં અસ્થિરતા, ગુજરાતમાં ફરી એક વખત ભારે તોફાની પવનો અને ગુજરાતના ઘણા બધા ભાગોમાં આંશિક વરાપ જોવા મળી છે. આંશિક વરાપ વચ્ચે એક પણ રાહત રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં ફરી એક વખત નવી બંગાળની ખાડીમાં નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બની. તો મિત્રો, વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસના સમયગાળા દરમિયાન પણ મિત્રો ગુજરાતમાં નવરાત્રિના સમયગાળા દરમિયાન ખેલૈયાઓના રંગમાં ભંગ પાડ્યો હતો વરસાદે. એવી રીતે મિત્રો આજે સિલસિલો છે યથાવત રહેશે. અને મિત્રો કહેવત પણ છે ને, ઓતરા કાઢશે છોતરા. તો મિત્રો ફરી એક વખત આ નવું નક્ષત્ર પૂર્વા નક્ષત્રનું વાહન શિયાળ છે. મિત્રો, જો શિયાળ રાતે રડે છે તો આખા દિવસ દરમિયાન ગુજરાતના ઘણા બધા ભાગોમાં આંધી, તુફાન, વંટોળ સાથે ધોધમાર વરસાદ, તો અમુક ભાગોમાં વાવાઝોડાની અસરો વર્તાશે. ગુજરાતમાં ફરી એક વખત જળ હોનારત સર્જાશે. ગુજરાત આખું પાણીમાં ડૂબતું જોવા મળવાનું છે. ગુજરાતમાં મિત્રો આકાશ પાતાળ એક થશે. ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદ અમુક વાર તો મિત્રો હવે ગુજરાતમાં ચોમાસાની વિદાયની તારીખો જાહેર થવા લાગી છે. ફરી એક વખત મિત્રો ગુજરાતમાં લો પ્રેશર વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક પહોંચતા ગુજરાતમાં છે મિત્રો વાવાઝોડા સાથે વરસાદ, તો અમુક ભાગોમાં ફરી એક વખત મિત્રો દક્ષિણ ગુજરાતમાં પૂરની સ્થિતિનું નિર્માણ થશે. અને અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં ફરી એક વખત નદી નાળાઓ છલકાશે, જેમાં પણ નદીઓ બે કાંઠે વહી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને મિત્રો ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી અત્યારે ઓરેન્જ અને રેડ એલર્ટની જે વોર્નિંગ જાહેર કરી દેવામાં આવી છે. તો ફરી જે રીતે મિત્રો જે રીતે છેલ્લા ત્રણ ચાર દિવસ દરમિયાન જે બનાસકાંઠા, કચ્છમાં જે રીતે પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું કે ચોવીસ કલાકની અંદર આ ઉત્તર ગુજરાતના ભાગોની અંદર સુઈગામમાં તો મિત્રો સત્તરથી વીસ ઇંચ સુધીના વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં પડ્યા હોય તેવા આંકડા સામે આવ્યા. એવા જ આંકડા હવે મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં જોવા મળશે. ફરી એકવાર મિત્રો ગુજરાતમાં મિની વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે. ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ જ્યારે ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બનશે ત્યારે ગુજરાતમાં મિત્રો ફરી એકવાર ચાલીસથી પચાસ ટકા સુધીના વિસ્તારોમાં છે ધોધમાર વરસાદ પડશે તેવી પણ આગાહી હવામાન વિભાગે અને અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. સોળ તારીખના રોજ મિત્રો ગુજરાતના સો સો ટકા સુધીના વિસ્તારો છે કે જ્યાં વરસાદી માહોલ જામશે. સત્તર તારીખના રોજ પણ મિત્રો વરસાદી સિસ્ટમની જે ગતિવિધિ છે યથાવત રહેશે. ભારે પવનો ફૂંકાશે, તોફાની વરસાદની પણ આગાહી સામે આવી છે. ફરી એક વખત આકાશ પાતાળ એક થઈ રહ્યું હોય તેવા આંકડા સામે આવી રહ્યા છે અને ગુજરાતવાસીઓને ફરી એક વખત રહેવું પડશે તૈયાર, કારણ કે મિત્રો ગુજરાતમાં હવે જે આ વરસાદનો છેલ્લો રાઉન્ડ છે ત્યાર પછી ગુજરાતમાં નવરાત્રિથી જે રીતે દિવાળી સુધી વરસાદ પડશે, માત્ર આંશિક વરસાદ જોવા મળશે, કોઈ અતિશય ભારે વરસાદની આગાહી નથી. પરંતુ જે આ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ મધ્ય ભારતના ભાગોથી આગળ વધીને જ્યારે ખાસ મિત્રો અરબ સાગરના દરિયામાં પહોંચીને અરબ સાગરના દરિયામાં.